મારું નામ Shivraj ભારમલજી Gadhvi, મૂળ ગામ ગઢસીસા કચ્છ, હાલે આદિપુર કચ્છ. મારી ઉંમર 66 વર્ષ છે અને આ ગીતનો પ્રકાર છે એ લોકગીત છે, લોકઢાળનું લોકગીત છે અને જેના શબ્દો છે લાલ વણઝારાજી રે, છેલ વણઝારાજી રે, લઈ હાલો ગુજરાત. એક પ્રાર્થના કરે છે પોતાના વણઝારાને કે મને મહેરબાની કરીને ગુજરાત લઈ હાલે. એટલે આ લોકઢાળનું ગીત છે જે હું તમને રજૂ કર્યું છે. આભાર. હાલ વણઝારાજી રે, છેલ વણઝારાજી રે, લઈ હાલો ગુજરાત. ખેતર હોય તો ખેડીએ વણઝારાજી રે, ડુંગર ખેડ્યા કેમ જાય? હારે એવા ડુંગર ખેડ્યા કેમ જાય? લાલ વણઝારાજી રે, છેલ વણઝારાજી રે, લઈ હાલો ગુજરાત. કૂવો હોય તો તાગીએ વણઝારાજી રે, સમદર તાગ્યા કેમ જાય? હારે એવા સમદર તાગ્યા કેમ જાય? લાલ વણઝારાજી રે, છેલ વણઝારાજી રે, લઈ હાલો ગુજરાત. કાગળ હોય તો વાંચીએ વણઝારાજી રે, કર્મો વાંચ્યા કેમ જાય? હારે એવા કર્મો વાંચ્યા કેમ જાય? પોપટ હોય તો પાડીએ વણઝારાજી રે, જોબન પડ્યા કેમ જાય? હારે એવા જોબન પડ્યા કેમ જાય? લાલ વણઝારાજી રે, છેલ વણઝારાજી રે, લઈ હાલો ગુજરાત. કોયલને નવ મારીએ વણઝારાજી રે, આંબા તણી રખવાડ, અરે તો આંબા તણી રખવાડ. લાલ વણઝારાજી રે, છેલ વણઝારાજી રે, લઈ હાલો ગુજરાત. લાલ વણઝારાજી રે, છેલ વણઝારાજી રે, લઈ હાલો ગુજરાત.